ahmedabadની સૌથી મોટી ખાનગી રીતે આયોજિત વાર્ષિક સ્પોર્ટિંગ એક્સ્ટ્રાવેગેન્ઝા શુક્રવારે સિસિલિયન કાર્નિવલમાં ભવ્ય ઉજવણીમાં પરિણમી. મહિના સુધી ચાલેલી આ મેગા ટુર્નામેન્ટમાં બીએનઆઈ ahmedabadના 50 ચેપ્ટરમાં 2000થી વધુ ખેલાડીઓ વચ્ચે તીવ્ર ખેલદિલી અને સહાનુભૂતિ જોવા મળી હતી. સિસિલિયન કાર્નિવલ અને સમાપન સમારોહમાં બીએનઆઈ ahmedabadના સભ્યોના બાળકો અને જીવનસાથીઓ માટે ફૂડ, ગેમ્સ અને આનંદની વિશેષ સાંજ સાથે મહિનાની લાંબી સિસિલિયન ગેમ્સ 2023ની અદ્ભુત અને ભવ્ય પૂર્ણાહુતિ થઈ. સિસિલિયન ગેમ્સના વિજેતાઓ અને શ્રેષ્ઠ પ્રદર્શન કરનારાઓની ટ્રોફી અને પુરસ્કારો આપવામાં આવ્યા હતા.
સિસિલિયન કાર્નિવલ છે, જે સિસિલિયન ગેમ્સ, જે 28 દિવસની ahmedabadની સૌથી મોટી સ્પોર્ટિંગ ટુર્નામેન્ટ, બિઝનેસ સ્પોર્ટિંગ ટુર્નામેન્ટનું અંત છે. એટલે આજે આપણી ક્લોઝિંગ સેરેમોની છે સિસિલિયન ગેમ્સની, જેમાં આપણે કાર્નિવલ અને ક્લોઝિંગ સેરેમની સાથે કરી રહ્યા છે. આનો હિત એક જ છે કે આજે આ 28 દિવસમાં 2000 બિઝનેસમેન એન્ડ વિમેન, જે લોકો એમની ગેમ્સ રમી, 700 કલાકની એક્ટિવિટીઝ, ફૂટબોલથી લઈ cricket, badminton, chess, table tennis, આ બધી sports રમી અને એના જે લોકો જીત્યા એ લોકોને આજે ટ્રોફીઝ, અવોર્ડ્સ, ઘણા બધા ઇનામો આપવામાં આવશે.